તો બારડોલીથી પ્રભુ વસાવા સામે કોંગ્રેસના 3 નામ ચર્ચામાં છે. પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીને કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. પ્રદેશ કોંગ્રેસ હોદ્દેદાર અજય ગામિતનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. તાપી જિલ્લા કોંગ્રેસ નેતા સિદ્ધાર્થ ચૌધરીનું નામ પણ ચર્ચામાં છે. પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીને કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. બારડોલીથી પ્રભુ વસાવા સામે કોંગ્રેસના 3 નામ ચર્ચામાં છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા યાસીન કાદરીજી. શું છે વધુ વિગતો?
જી બંસી, જે રીતે વાત કરવામાં આવે તો સુરત અને તાપી જિલ્લાને લઈને જે વિધાનસભા લોકસભા છે, 23 બારડોલી લોકસભા ઉપર કોંગ્રેસ દ્વારા 3 નામોની હાલ ચર્ચા ચાલી રહી છે, જેમાં સૌથી મોખરે નામ હોય તો આનંદ ચૌધરીનું નામ છે, કારણ કે આનંદ ચૌધરી જે છે એ માંડવીના પૂર્વ ધારાસભ્ય છે અને આનંદ ચૌધરીનું નામ જે છે તે સૌથી મોખરે છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો પૂર્વ સાંસદના પુત્ર, એટલે કે જે અમરસિંહ ચૌધરીના સમયની અંદરમાં જે સાંસદ હતા એમના પુત્ર અજય ગામિતનું નામ બીજા નંબરે ચાલે છે. સાથે સાથે ત્રીજા જે સિદ્ધાર્થ ચૌધરી, કે જે કોંગ્રેસના આગેવાન તરીકે ગણવામાં આવે છે અને તાપી જિલ્લામાં એમનું મહત્વ ખૂબ ગણવામાં આવે છે, એમ તો સિદ્ધાર્થ ચૌધરીનું નામ પણ હાલ ચર્ચામાં છે. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો આ વિસ્તારની અંદરમાં જે કોંગ્રેસ છે એ હાલ પડી ભાંગી છે અને કોંગ્રેસને બેઠી કરવા માટે કોંગ્રેસ દ્વારા હાલ કવાયત ચાલી રહી છે અને તે કવાયતને લઈને અત્યારે સૌથી મોખરે જો કોઈ લોકસભાના ઉમેદવાર તરીકે જો દાવેદાર હોય તો એ આનંદ ચૌધરીને ગણવામાં આવી રહ્યો છે. જી બંસી.
જી યાસીન, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.